નવસો ગોવાળિયા મારી વાટ જુએ છે. મને દડો આપી દો.
અરે બાળક,
જો તમારો ભેરબો મને મારશે ને તો માટે તમને બાળ હત્યા લાગશે, માટે દડો આપી દો મને જોગીરાજ.
અરે બાળક, તારો દડો આપી દઉં તો જે રસ્તે આવ્યો રસ્તે ચાલો જા.
બોલો. હા, આપી દો દડો.
હાલે બાળક, તારો સોનાનો દડો. અને બાળક, જે રસ્તે આવ્યો રસ્તે ઊભી ઊભી ચાલો જા.
અરે બાબાજી, કે અત્યારે સંધ્યાકાળ આથમી રહ્યો છે, સૂર્યનારાયણ પર આથમી રહ્યા છે. બાબાજી, જો આ જાડી જાડી જાડીઓમાં ક્યાંય તમારા ભેરબાનો જો મને ભેટો થઈ જશે ને તો મને મારી નાખશે બાબાજી.
અરે બાળક, તારો સોનાનો દડો તને આપી દીધો, જે રસ્તે આવ્યો રસ્તે બાળક ચાલો જા.
માટે આજની રાત રોકો, સવાર પડતા સૂર્યનારાયણ ઉગશે એટલે હું અહીંથી રવાના થઈ જઈશ બાબાજી.
અરે બાળક, સૂર્યના મુખ જેવું બાળક તારું મુખ સમકી રહ્યું છે બાળક.
એ આજુની રાત રોકો બાબાજી, મને આજુની રાત રાખો રે.
બાળક ચાલો જા.
એ આકાશ વીજળી ચમકે બાબાજી,
આકાશ વીજળી ચમકી રહી છે,
એ ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજુની રાત રાખો રે.
ઝરમર વરસે મેઘ બાવાજી મને આજની રાત રાખ.
એ તમને ભણકારા લાગે બાબાજી, એ ભેરવાની મને ભેયું લાગે છે, આયા રાતું રાખો રે.
મને ભેરવાની ભેયું લાગે બાવાજી મને આયા રાત રાખ રાખ.
અરે બાબાજી, માટે આજની રાત રોકો, સવાર પડશે ને સૂર્યનારાયણ ઉગશે એટલે હું અહીંથી ચાલ્યો જઈશ બાબાજી, મને આજની રાત રોકો અહીંયા.
હા હા, બાળકની વાત કેવી સાવ સત્ય છે. સંધ્યાકાળ પણ આથમી રહ્યો છે, ઝરમર ઝરમર મેહુલો વર્તી રહ્યો છે, નિશાનો વીજળી પણ ચમકી રહી છે. ઘોર જંગલની અંદર મારો ભેરબો મળશે તો આને મારી નાખશે, માટે બ્રહ્મ હત્યા મને લાગશે. તો લાલ લાવ આજની રાત આ બાળકને મારા આશ્રમની અંદર રાત રોકો. અરે બાળક, આ મારા આશ્રમની અંદર બાળક રાત રહેવું હોય તો તારે બાળક અહીંયા છુપાઈ રહેવું પડશે.
બોલો બાબાજી. બહુ સારું બાબાજી.
હા હા, બાળકને મારી પ્રાણ કોઠીમાં છુપાવી દઉં અને સંતાન નામની ગોદડી ઓઢાડી દઉં. અરે બાળક, તો અત્યારે મારી આ પ્રાણ કોઠીમાં તને છુપાવું છું અને બાળક છુપાઈ રહેજે. હલતોય નહીં પણ ચાલતોય નહીં બાળક. બાબા બાળનાથની ગોદડી ઓઢાડેલી. ભૈરવ આવે કે ભૈરવ નાથ આવે, કોઈના બાપની તાકાત નથી કે આ ગોદડી ખેંચી નાખે એમ. હા, બાળકના હજે એવા પારખા લેવા કે કેવા પારખા લેવા કે બાર બાર ગો માથે ભૈરવો મનુષ્ય પંખી જેવી જાત ન રહેવા દે એવા ભૈરવાને બોલાવી લઉં. આવે રે ભૈરવ,
આવે રે ભેરો, આવે રે ભેરો, દાટી દાટી ઝાડીઓમાં આવે રે ભેરો.
કરે રે તોફાન, કરે રે તોફાન, કરુજીનો ભૈરવો કરે રે તોફાન.
મનુષ્ય. હે ગુરુજી,
ભૈરવ
ગુરુજી, ગુરુજી,
બોલો ભૈરવ.
આપણે પર્ણકુટીમાં પર્ણકુટીમાં મનુષ્યની ગંધ મનુષ્યની આવે છે, આવે છે.
અરે ભૈરવ, કે બાર બાર ગામ માથે ભૈરવા તારી હાક ને ડાક વાગે, એમાં અહીંયા કોઈ મનુષ્ય આવતું છે? મનુષ્યમાં હું સૌ મને ખાઈ જા ભૈરવા.
હે ગુરુજી, હે ગુરુજી, તમે નહીં, તમે નહીં, બીજા મનુષ્યની ગંધ આવે છે, આવે છે.
અરે ભૈરવ, તો બાબા બાળનાથની આજ્ઞા છે કે જા, સંતાન નામની ગોદડીને ખેંચી નાખ ને તારે જાતે આંટો મારી લે જા.
ગોતી લો, ગોતી લો.
આવે રે ભેરા, આવે રે ભેરા, બધાડી જાડી ઝાડીઓમાં આવે રે ભેરા. કરે રે તોફાન ભાઈ, કરે રે તોફાન, કરું કરે રે તોફાન.
હે ગુરુજી,
ભૈરવ,
આ ગોદડી ખેંચી ખેંચી સાકી ગયો, પણ ગોદડીનો તાગ કેમ નથી આવતો?
અરે ભૈરવ, ઉડતા પંખી પાણી ભરપ તું ભોજન જમી જતો તો સંતાન નામની ગોદડી તારથી નો ખેહાણી ભૈરવ. અરે ભૈરવા કે જા તારી બહાદુરી બતાવ અને સંતાન નામની ગોદડીને ખસી નાખ. જા જા
ગુરુજી, જોઈ લો મારી તાકાત, ગોદડી ખેંચી લાવ.
ખસી નાખ. કરે રે તોફાન, કરે રે તોફાન, કરુજીનો ભૈરવો કરે રે તોફાન, કરે રે તોફાન, કરુજીનો ભૈરવો કરે રે તોફાન.
બચાવો ગુરુજી.
અરે ભૈરવ, બસાવનાર તારી માથે બ્રહ્મ અવતાર છે.
હા બાળક, તમારા ગુરુ કોણ છે?
અરે ભેરબા, મારા ગુરુ પણ બાવો બાળનાથ છે ભેરબા.
તો આપણે બંને ગુરુભાઈ વિના, માટે ગુરુભાઈને ના મરાય.
સાંભળ ભેરબા, તો અત્યારે તને મારતો નથી ભેરબા. સાંભળ કે સામાની ગુફામાં પૂરી દઉં અને બોતેર મણની આડી સલાહ મારી દઉં ભેરબા.
તો એક સમયનું મને ભોજન આપો.
સાંભળ ભેરબા કે જ્યારે રણુજાની અંદર ભાદરવા સુદનો મેળો ભરાય તેના નિવત તને મળશે ભેરબા. સાંભળ, અને ભાદરવા દશમનો મેળો ભરાશે એના નિવત પણ મને મળશે ભેરબા.
એમ કીધું. અરે બાળક, કારે મેં તને ગુરુ મંત્ર આપ્યા, કારે તને ગુરુ કંઠી આપી. અરે બાળક, તું મને તારે ગુરુ કેમ કહી રહ્યો છો?
સાંભળો ગુરુજી કે જ્યારે તમારી પરણકુઠીની અંદર મને સંતાડવા આવ્યા, સંતાડતી વખતે જ્યારે ગોદડી ઓઢાડી ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક માથે અડી ગયો, ત્યારથી પણ મેં આપને ગુરુ ધારણ કર્યા છે ગુરુજી.
અરે બાળક, આશ્રમની અંદર જો હું તારો ગુરુ હોઉં તો બાળક, આ આશ્રમની અંદર તારા અહીંયા સીધા કામ કરવા પડશે બાળક.
અરે ગુરુજી, જેવા આપના ગુરુની આજ્ઞા ગુરુજી.
હાલે બાળક, હા, એક જળની જારી તને આપું છું બાળક, અને હમે વાય છે બાળક, વાય માની જળની જારી ભરી લાવો. અને હજી આ બાળકના એવા પારખા લેવા કે કેવા પારખા લેવા છે કે નવસો નવાણું નદી નવસો વાયુ પતાળ ફેંકી દો કે મારા મંત્રથી કે હે વાય માતાજી તમે પતાળ વયા જાજો.
હા, મારા ગુરુજીએ પણ કેવા મંત્ર સાંટ્યા છે. નવસો નવાણું નંદી બંધ કરી દીધી છે, નવસો નવાણું વાયુ પણ પતાળમાં ફેંકી છે. આવા તો મારા ગુરુજીએ મંત્ર સાંટ્યા છે. હે વાય માતા, મારા મંત્રથી ઉભરાઈને માથે આવજો. હે વાય માતા, આજ પાર ક્યાલી તારે ગુરુએ આપણા રે આજ. ઓને ખળ ખળ વેતા જો નીર ગુરુ મારા,
હા બાળક, હા
હે આજ પાર ક્યાલી તારે ગુરુએ આપણા રે આજ. ઓને ફળતા વહી જાતાની ગુરુએ દાસે આપણા પારખા રે. આજ જોત રે જોતા માની પ્રગટ્યા રે આજ. ઓને ખળ ખળ વહેતા જો નીર ગુરુ મારા,
હા બાળક, હા
આજ પાર ખ્યાલ તારે ગુરુએ આપણા રે આજ. અને ખળ વહી જાતાની ગુરુએ તો એવા મંત્ર સાધ્યા રે. લ્યો ગુરુજી જળની જારી.
હા હા બાળક નથી, આ કોક તપસ્વી છે એવું મને લાગે છે. કારણ કે નવસો નવાણું નદી નવસો વાયુ પતાળ ફેંકી છતાં જળની જારી ભરી લાવ્યો તો આ તો કોક બ્રહ્મ અવતાર છે, તો લાવ એને પૂછી જો. અરે બાળક, ક્યાંથી આવશો બાળક, ક્યાં જાશો? શું બાળક તારું નામ છે, શું તારા માતા પિતાનું નામ છે? બાળક કહેતો જાજે.
સાંભળો ગુરુજી, આજ બાળક કહું ને બાળનાથ રે.
બાળક હા.
હે હે આજે લાસા રે લક્ષ્મી ને સગુણા બેનડી રે.
આજે લાસાને લક્ષ્મીને સગુણા બેનડી રે.
હે સતગુરુ જોગી બાવો બાળનાથ, લાસા રે લક્ષ્મી ને સગુણા બેનડી રે.
ગુરુ મારા આ જોગી બાળના, લાસાને લક્ષ્મીને સગુણા બેનડી રે.
અરે ગુરુજી, લાસા લક્ષ્મી સગુણા ત્રણ મારા બેન છે. સતગુરુ જોગી બાવો બાળનાથ જેવા મારા ગુરુ છે ગુરુજી.
હા બાળક હા.
મારા માતાજીનું નામ પણ મીંડળદેવ છે. મારા પિતાજીનું નામ પણ અજમલ રાય છે ગુરુજી. મારથી મોટા ભાઈ છે એનું નામ પણ વિરમદેવ છે ગુરુજી. અને મારું નામ રામદેવ છે ગુરુજી.
હા બાળક હા. આ તો એક બ્રહ્મ અવતાર છે. આ પૃથ્વી ઉપર વધી ગયેલો પાપી ભાર વધી ગયો, એને હળવો કરવા માટે આ તો એક ભગવાન છે. અરે બાળક,
બોલો ગુરુજી.
તો શિવપુરા કિનારે એક ભૈરવા નામનો રાક્ષસ હતો, એને આધારે હું જીવતો. બાળક, એને તે મારીને ભામા ભંડાર્યો અને બોતેર મણની બાળક ત્યાં આડી છેલ્લા મારી છે. અરે બાળક, આ આશ્રમની અંદર કોને આધારે જીવી?
સાંભળો ગુરુજી. આય રણ માર સાબુરુડા શેરડા રે. ઓન રણુજા રાખ્યું એના નામ ગુરુ મારા.
હા બાળક હા.
હે આય રણ માર સાબુરુડા શેરડા રે.
ઓને રણુજા આ રાખું એમનું નામ,
હા
રણમાં રસાવું એક નગરી રે.
સાંભળો ગુરુજી, મારી માત મારી માત પિતાની આજ્ઞા લઈ જે ઉજળકા ભોમક્યા છે એ ભોમક્યાને ફરી વસાવીશ ગુરુજી.
બોલો બાળક.
એનું નામ પણ હું રણુજા રાખીશ ગુરુજી. અને જે રણુજા ધામ છે આપને પણ ગુરુ દક્ષિણામાં આપું છું ગુરુજી. અને એને સહારે પણ તમારું ગુજરાન ચાલુ રહેશે ગુરુજી.
ભલે બાળક ભલે, ધન છે બાળક, તારી કુળદેવીને આજ ધન છે બાળક.